નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ વિષય ગણિત ગમ્મત ધોરણ 6, એનું ચેપ્ટર 8, દશાંશ સંખ્યાઓ, ડેસિમલ્સ. ચાલો નવું શીખીએ. તો કે દશક એટલે 10ની સંખ્યા આવશે, એકમ એટલે 1, તો એને દશાંશ અપૂર્ણાંકમાં શું લખાશે? 1ના છેદમાં 10. એક દશાંશ લખવાનું કહે તો આપણે કેવી રીતે લખીશું? એક દશાંશ. અને આને અપૂર્ણાંકના સ્વરૂપે લખવાનું થાય તો કેવી રીતે લખાશે? તો કે 0.1. હવે જો 20 દશક છે, 3 એકમ છે અને 5 દશાંશ અપૂર્ણાંક છે, તો દશક એટલે 20, 2 દશક એટલે દશકના સ્થાને આવશે, 3 એકમ એટલે 23, આ દશાંશ અપૂર્ણાંક છે તો પોઈન્ટમાં 5. જો અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ, પ્રયત્ન કરીએ. 1, દશાંશ અપૂર્ણાંક સ્વરૂપ. પ્રશ્ન 1, નીચે આપેલા કોષ્ટકમાં સંખ્યાને દશાંશ ડેસિમલ અપૂર્ણાંક સ્વરૂપે લખો. અહીં આપણને કોષ્ટક આપેલું છે, તો જોઈએ તેમાં ઉદાહરણ આપણને આપી દીધેલું છે. પહેલું છે 200 એટલે કેટલા આવશે? 200 પ્લસ દશકના સ્થાને 7 એટલે 70 પ્લસ એકમ કેટલું આવશે? 3. હવે દશાંશ 1 છે, દશાંશ કીધું છે એટલે છેદમાં કેટલા આવશે? 10. તો આને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખીશું? તો 273.1. જોઈએ નંબર 2, 0 છે એ 100 છે એટલે આપણે ખાલી અત્યારે 0 જ લખીશું. દશકના સ્થાને શું છે? તો કે 60, એકમ તો કે 5 અને 3 દશાંશ, તો આને આપણે લખીએ 65.3. નંબર 3, તો કે 900 પ્લસ 70 પ્લસ 2 બરાબર 1ના છેદમાં 10, 4ના છેદમાં 10. તો આને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો કે 972.4. નંબર 4, 800 પ્લસ 20 પ્લસ 5 પ્લસ 2ના છેદમાં 10. તો આને આપણે લખીએ 825.2. ત્યારબાદ દશકના 100ના સ્થાને 0 છે, દશકના સ્થાને 70 છે, તેથી 70 પ્લસ 4 પ્લસ 6ના છેદમાં 10. તો આને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો 74.6. ત્યારબાદ જોઈએ નંબર 6, 9 છે તે 100ના સ્થાને, તેથી 900 પ્લસ 80 પ્લસ 2 પ્લસ 7ના છેદમાં 10. તો આને આપણે દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો કે 982.7.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન 2. 6 સેમી 5 મીમી ને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખો. મીમી એટલે કે સેન્ટીમીટર કરતાં નાનો એકમ આવશે, તો આને શું લખાશે? 6.5 સેમી. નંબર 3, કલ્પનાના લંચ બોક્સની લંબાઈ કેટલી છે? તો કે 9 સેમી અને 3 મીમી. તો તેને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખવા માટે આપણે કેવી રીતે લખીશું? 9.3 સેમી. Thank you વિદ્યાર્થી મિત્રો.